કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? હા, ધોરણ ચારની અંદર આપણે COMPUTER વિષયને ખૂબ જ સરસ રીતે ભણ્યા બાદ હવે આપણે ધોરણ પાંચમાં આવી ગયા છીએ, તો તેના વિશે પણ થોડું ઘણું હવે ભણવું જરૂરી બની જાય છે. તો ધોરણ પાંચની અંદર આજે આપણે COMPUTER વિષય વિશે માહિતી મેળવવાના છીએ, પરંતુ હા, તેની સાથે આપણે થોડું ઘણું જૂનું જે ધોરણ હતું ધોરણ ચારનું, તેનું પણ આમાં થોડું ઘણું આવવાનું છે જ તે. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિથી વીડિયો જોજો અને જો કોઈ પ્રકારની તકલીફ પડે તો શાંતિથી બીજી વાર વિડીયોને જોવો, કેમ કે હું તમારી માટે ખૂબ જ સરસ રીતે વીડિયો બનાવીશ અને આપને બને તેટલા સરળ પ્રયત્નોથી COMPUTER વિષયને સમજાવીશ. તો વધારે સમય ન બગાડતા આપણે હવે ભણવાનું શરૂ કરીએ. આ વાંચથી ઓળખાણ તો પડી જ ગઈ છે, પરંતુ અમુક વિદ્યાર્થીઓ નવા હોય તો એ લોકોને ખ્યાલ ન હોય તો હું તમને જણાવી દઉં કે હું તમારો COMPUTER વિષય લેવાનો છું અને મારું નામ છે જય. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જઈએ છીએ ભણવા માટે, પરંતુ તેની પહેલાં તમારે તમારી ટેક્સ્ટ બુક અથવા પાઠ્યપુસ્તકને સાથે રાખવું પડશે. અહીંયા હું તમને ફોટા તો બતાવીશ જ તે પાઠ્યપુસ્તકના, પરંતુ સાથે સાથે જયસર પોતે ક્યાં ક્યાં કઈ લાઈનને વાંચે છે તેનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીએ છીએ ચેપ્ટર નંબર એક, કે જેનું નામ છે કોમ્પ્યુટરનો પરિચય, મતલબ કે ઇન્ટ્રોડક્શન ઓફ COMPUTER, કે ભાઈ કોમ્પ્યુટરની વિશે આપણે હવે માહિતી મેળવવાની છે. આમ તો ઘણી બધી માહિતી તમે મેળવી જ લીધેલી છે ધોરણ ત્રણ ચારની અંદર અને બધું બેઝિક આવી જ ગયું છે, પરંતુ આ તો શું છે કે હવે આપણે ભણવું તો પડશે ને, આપણે વિષય આવે છે એટલા માટે. તો શું આવે છે કોમ્પ્યુટરનો પરિચય? સૌથી પહેલાં મેળવતા પહેલાં આપણે COMPUTER શું છે તેના વિશે માહિતી મેળવી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો, આને શું કહેવાય છે? હા, મોનિટર. આને શું કહેવાય છે? સીપીયુ, રાઈટ. આને શું કહેવાય છે? કીબોર્ડ, સરસ. અને આને શું કહેવાય છે? માઉસ. તો આને તો તમે જાણો જ છો. તો હવે આપણે જોવાનું છે આ બધી જ વસ્તુઓની એક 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 વિષયની પૂરેપૂરી માહિતી મેળવવાની છે. સૌથી પહેલાં આવે છે તમારે કોમ્પ્યુટરનું પૂરેપૂરું જ્ઞાન, કે ભાઈ COMPUTER વસ્તુ છે તે કામ શું કરે છે તેના વિશેની હવે માહિતી મેળવીએ. કહ્યું છે કે COMPUTER એક ઇલેક્ટ્રોનિક મશીન છે, એ તો બધાને ખ્યાલ છે તે, કેમ કે તે શેનાથી ચાલે છે?
વીજળીથી, રાઈટ. પછી કહ્યું છે કોમ્પ્યુટરમાં દાખલ કરેલી માહિતી ઉપર પ્રક્રિયા કરીને અંતે તમને શું મળે છે? એક પરિણામ મળે છે. જેમ કે તમે કોઈ ચિત્ર દોરો છો, ધોરણ ત્રણમાં અને ચારમાં ઘણા બધા ચિત્ર આપણે દોરેલા છે. તો ધોરણ ત્રણની અંદર ને ચારમાં જ્યારે COMPUTER લેબમાં જતા ત્યારે ચિત્ર દોરતા તો શું થતું હતું? એક સર્કલ દોરો, સર્કલની અંદર મસ્ત ચિત્ર મૂકવું હોય અને બધું કરવું હોય તો તે કામ કરી શકીએ છીએ. પછી કહ્યું છે કે COMPUTER વડે ગાણિતિક, બિનગાણિતિક તેમજ તાર્કિક પ્રક્રિયાઓ કરી શકાય છે. ગાણિતિક મતલબ ગણિતની ઘણી બધી જય સરે કરીને બતાવેલી છે ને તમને કે ભાઈ ગણિતના સરવાળા હોય, બાદબાકી હોય, આંકડા લખવાના હોય તો તે અંદર કરી શકો છો. બીજું ઘણું ખરું બિનગાણિતિક મતલબ કે અમુક અમુક વસ્તુઓ એવી પણ આપણે કરી હતી કે જેને આપણે વિચારી પણ નહોતા શકતા. જેમ કે ચિત્ર જ લઈ લો, ચિત્રની અંદર તમને ખૂબ ઝડપથી કોઈ સર્કલ દોરવાનું કે કે વર્તુળ દોરવાનું કે કે ચોરસ દોરવાનું કે તેમાં ફટાફટ કલર પૂરવાના કે તો થઈ શકે? ન થઈ શકે. તે પણ કામ તે ખૂબ કરે છે ઝડપથી COMPUTER. તાર્કિક પ્રક્રિયા, તાર્કિક એટલે તમે જે વસ્તુને વિચારવાની શક્યતા ન રાખો તે બધી વસ્તુનું તર્કની આધારે નિર્ણય આપે છે. આ શબ્દ નવો છે પણ આપણે પછી આગળ સમજીશું. પછી કહ્યું છે કે કોમ્પ્યુટરમાં માહિતીનો સંગ્રહ કરી શકાય છે તેમજ જરૂરિયાત મુજબ માહિતીને પાછી પણ મેળવી શકાય છે. આપણે બધાને ખ્યાલ તો છે જ તે કે તમે જે કોઈ પણ વર્ક કરો છો, જો તે મારે સેવ કરવું હોય તો હું સેવ કરીને સંગ્રહ પણ કરી શકું છું અને તેને જ્યારે જરૂરિયાત પડે ત્યારે તમને સામે બતાવી પણ શકું છું. COMPUTER વડે ખૂબ જ ઝડપથી અને ચોક્કસ પરિણામ મેળવી શકાય છે. COMPUTER એકસાથે અનેક ઘણા કાર્યો કરે છે, તે થાકતું નથી, તેને કંટાળો આવતો નથી અને તે અવિરતપણે કામ કર્યા જ કરે, કર્યા જ કરે અને કર્યા જ કરે છે. પછી આપણને કીધું છે કે કોમ્પ્યુટરમાં દાખલ કરેલી માહિતીનું જરૂરિયાત મુજબ પૃથ્થકરણ કરીને ઈચ્છિત પરિણામ મેળવી શકાય છે. પૃથ્થકરણનો મતલબ થાય છે કે તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભેગી ભેગી આપેલી હોય તો તેમાંથી જો આપણે કંઈક વસ્તુનું એવું જોઈએ છે કે ભાઈ આ જ વસ્તુ જોઈએ છે તો તેને પણ આપણે બહાર લાવી શકીએ છીએ. જો તમે લોકો પાંચમા ધોરણમાં આવી ગયા છો તો તમને લોકોને પરીક્ષાનું પરિણામ મળી ગયું હશે. તો પરીક્ષાનું પરિણામ જે છે ને તે તમે જુઓ છો તો અત્યારે બધે બધા આંકડાઓ જે છે એ કોમ્પ્યુટરથી લખેલા છે. થોડાક સમય પહેલાં હાથેથી લખેલા આવતા હતા. તો તમે વિચારી શકો છો કે તે બધી વસ્તુઓ કોમ્પ્યુટરથી કેવી રીતે આવી અને કઈ રીતે તમારા જ તે વિદ્યાર્થીને તમને સોરી તમને વિદ્યાર્થી લોકો છો તો તમને તમારા જ માર્ક કેવી રીતે મળતા હતા, તેની ઉપર કંઈક એવી પ્રક્રિયા કરેલી હતી એટલા માટે. પછી કહ્યું છે કે આજકાલના લગભગ દરેક ક્ષેત્રમાં કોમ્પ્યુટરનો ઉપયોગ બની જ ગયો છે. પછી કહ્યું છે કે ઉપયોગ કરતા જો દાખલા કરવા માગે તો ગાણિતિક, બિનગાણિતિક કે તાર્કિક પ્રકારની માહિતી ઉપર પ્રક્રિયા કરીને પરિણામો દર્શાવાતા તેમજ તેમનો સંગ્રહ કરતા સાધનને COMPUTER તરીકે ઓળખવામાં આવે છે. પછી કહ્યું છે કે આજે COMPUTER માનવીના જીવનનો એક અભિન્ન હિસ્સો બની ગયો છે કે જેના વગર માનવીને ચાલતું નથી. પરંતુ અહીંયા જો હું આ કોમ્પ્યુટરની બદલે માત્ર મોબાઈલ લઈ લઉં ને તો પણ ચાલે, કેમ કે આપણે બધા અત્યારે જે કોઈ પણ વીડિયો જોવો છો તે તમે લોકો મોબાઈલની અંદર જોઈ રહ્યા છો, નહીં કે કોમ્પ્યુટરમાં. પરંતુ જ્યારે હું આ વીડિયો બનાવું છું તો તે કેમાં બનાવું છું? કોમ્પ્યુટરમાં. એટલે હું જે છે એ કોમ્પ્યુટરનો ખૂબ જ વધારે ઉપયોગ કરું છું તમારા બધાની કરતાં વધારે. કેમ? તો કે મારે જે કોઈ પણ વિડીયોઝ બનાવવાના હોય તેમાં આવી રીતે લાલ લાઈન આપવાની હોય, કંઈ વસ્તુ બતાવવાની હોય, બનાવવાની હોય તો તે હું સરસ રીતે બનાવી શકું છું. હવે શરૂ થાય છે કોમ્પ્યુટરના મુખ્ય ભાગો. આ ચારે ચાર ભાગો વિશે તમને ખૂબ સરસ રીતે માહિતી છે જ તે, છતાં પણ ભણવામાં આવે છે એટલે આપણે શરૂ કરીએ છીએ. કોમ્પ્યુટરના મુખ્ય ભાગો ચાર હોય છે અને એ ચારે ચાર ભાગો વિના COMPUTER સાવ નકામું બની જતું હોય છે. જો તમને ખ્યાલ ન હોય તે ચારે ચાર ભાગો કયા છે તો તેના વિશે હવે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આવે છે કીબોર્ડ, આને તો બધા ઓળખો જ છો. પછી આવે છે મોનિટર, પછી આવે છે સીપીયુ અને પછી આવે છે માઉસ. તો આ ચારે ચાર ભાગો એવા છે કે જેના વિશેની આપણે હવે માહિતી થોડી ઘણી વધારે લેવાના છીએ. અને આ ચારે ચાર ભાગો વિના લગભગ કોમ્પ્યુટરનું એક પણ કામ જે છે એ થઈ શકતું નથી. હા, ઘણી વખત તમે લોકો જોવો છો કે ભાઈ જય સર છે એ અમુક અમુક કામ કીબોર્ડથી જ કરે છે, તો હા થાય છે, પરંતુ પેઇન્ટ આવે ત્યાં મારે માઉસ જરૂર પડે જ છે. કેમ? તો કે માઉસના આધારે મારે જે કલર પસંદ કરવો હોય અને જે કલર જ્યાં પૂરવો હોય તે હું પૂરી શકું છું, જે વસ્તુ મને કીબોર્ડ કરવા માટેની ના પાડે છે. તો હવે જોવા જઈએ છીએ એક એક ભાગો વિશેની માહિતી. સૌથી પ્રથમ શું કહ્યું છે? કીબોર્ડ. કહ્યું છે કે કીબોર્ડ જે છે એનાથી માહિતી તમે દાખલ કરી શકો છો. ક્યાં? તો કે કોમ્પ્યુટરમાં. જેમ કે તમારે લોકોને તમારું નામ લખવું હોય તો કોમ્પ્યુટરની અંદર કીબોર્ડ ઉપર તમારે સ્વિચ દબાવશો તો તમને તેની માહિતી અથવા તો જે તમે જે આલ્ફાબેટ લખો છો કે એબીસીડીના અક્ષર કે તમારું નામ, એ તમને જોવા ક્યાં મળે છે? બરોબર, મોનિટરમાં જોવા મળે છે ને? બસ તે જ વસ્તુને શું કહેવાય છે? માહિતી દાખલ કરવી. પછી કહ્યું છે કે કીબોર્ડનો ઉપયોગ કરીને માહિતી દાખલ કરાતી હોવાથી તેને કેવું ડિવાઇસ કહેવાય છે? Input device. મતલબ કે તમે કંઈ વસ્તુ કીબોર્ડ ઉપર લખો છો અને તે તમને કોમ્પ્યુટરની અંદર દેખાય છે, એટલા માટે ઇનપુટ. પછી કીધું છે ટાઈપરાઇટર જેવો દેખાવ તો હોય જ છે, કીબોર્ડ બધી આપેલી હોય. અને હાલમાં તમને બજારમાં વાયર વિનાના અને વાયરવાળા, એટલે શું કહેવાય? તો કે વાયર સાથેના કીબોર્ડ અને વાયર વગરના કીબોર્ડ પણ જોવા મળે છે. વાયર વગરના કીબોર્ડનો ઉપયોગ શું હોય છે? તો કે ઘણી વખત એવું થતું હોય કે ભાઈ આપણે ઘણી બધી વસ્તુઓ એક સાથે ટેબલ ઉપર હોય તો બની શકે વાયરની ઉપર વજન આવી જાય, વાયરને કપાઈ જવાનો ભય રહે, વાયરનો કટ થઈ જાય, જેના કારણે શું થતું કે તમારું આ આખે આખું કીબોર્ડ ફરીવાર તમારે નવું લેવું પડે. તો તેને આધારે શું નક્કી કર્યું કે ભાઈ કીબોર્ડ કેવા બનાવીએ? વાયરલેસ. વાયરલેસનો મતલબ થાય છે વાયર વગરના. કીબોર્ડ પર તમને શું જોવા મળે છે? બટન્સ. પણ બટન્સને શું કહેવાય છે? કીઝ. અને કીધું છે કે કીબોર્ડમાં એકસો એક કે તેથી વધુ કીઝ જોવા મળે છે. લગભગ એવરેજ એક કીબોર્ડની ઉપર એકસો ને આઠ સ્વિચો જોવા તમને મળતી હોય છે. અને કહ્યું છે કીબોર્ડની ઉપર સૌથી મોટી કી સ્પેસ બારની હોય છે. સ્પેસ બારની સૌથી મોટી કી શું લેવા હોય છે? તો કે તમારે બે શબ્દો કે બે વર્ડ અથવા તો બે આલ્ફાબેટ કે બે એબીસીડીના અક્ષર, ટૂંકમાં જ્યાં પણ તમને યોગ્ય લાગે ત્યાં જગ્યા છોડવી છે, તમે કીબોર્ડનો ઉપયોગ કરી શકો છો. કીબોર્ડની અંદર કુલ ટોટલ તમને કેટલા પ્રકારની કીઝ, સોરી કે કેટલા પ્રકારની અલગ અલગ કીઝ જોવા મળે છે તેના વિશે અંદર આપ્યું છે. સૌથી પહેલાં તમને જોવા મળે છે આલ્ફાબેટ કી. આલ્ફાબેટ કી મતલબ કઈ? તો કે એથી ઝી સુધીની બધી જ આખી એબીસીડીની કીઝ. પછી કહ્યું છે નંબર કી. નંબર કીની અંદર તમને હંમેશા યાદ રાખો છો, નંબર કીમાં તમને કેટલા નંબર સુધી? તો કે ઝીરોથી નવ, પરંતુ તે સ્વિચો કેટલી હોય છે? તો કે દસ. પછી કીધું છે સિમ્બોલ કી. સિમ્બોલ કીમાં તમે જોઈ શકો છો આ જે સિમ્બોલ જે છે તેને કહેવાય છે એક્સક્લેમેટરી સાઇન, આને કહેવાય છે એટ the rate sign, આને કહેવાય છે હેઝ સાઇન, આને કહેવાય dollar, percentage, caret sign, and sign, star એટલે ગુણાકાર થઈ ગયું, આને કહેવાય છે ઓપન બ્રેસીસ અથવા રાઉન્ડ બ્રેસીસ, આને કહેવાય છે ક્લોઝિંગ બ્રેસીસ. આ તમે જુઓ છો તેને ઓપન મતલબ કૌંસ કહીએ છીએ આપણે આપણી ગુજરાતીની ભાષામાં, આને કહેવાય છે ડેશ, આને કહેવાય છે પ્લસ. આ બધી જ પ્રકારની કીઝ તમને અંદર જોવા મળે છે. પછી આપણને કીધું છે એક મળે છે કર્સર કી. કર્સર કી હોય છે તે કેવી હોય છે? તો કે કીબોર્ડની ઉપર ઉપર, નીચે, ડાબી બાજુ અને જમણી બાજુ એવી ચાર અલગ અલગ કીઝ જોવા મળતી હોય છે. જો તમને ન જોવા મળતી હોય તો અહીંયા ચિત્રમાં આપી છે તો હું બતાવું છું. જો તમને અહીંયા આપી છે આ ન એરો કીઝ, એને કહેવાય છે કર્સર કી, કે તમારે કર્સરને જ્યાં લઈ જવું હોય ત્યાં તમે મૂવ કરાવી શકો છો. પછી કહ્યું છે ફંક્શન કી. ફંક્શન કીનો ઉપયોગ અત્યાર સુધી આપણે એક પણ વખત કરેલો નથી, પરંતુ ખાલી સમજવા માટે યાદ રાખવું હોય તો ફંક્શન કી કેટલી હોય છે? તો કે કુલ ટોટલ ફંક્શન કી બાર હોય છે. એફ વનથી લઈ એફ ટ્વેલ્વ સુધીની ફંક્શન કી તમને જોવા મળતી હોય છે. અને પછી કહ્યું છે કે સ્પેશિયલ કીઝ.
સ્પેશિયલ કીઝની અંદર તમને બતાવું તો સૌથી પહેલાં હોય છે એક એન્ટર કી, કે જે તમને અહીંયા જોવા મળે છે. પછી આવે છે સ્પેસ બાર કી, એની વિશે તમને ખબર જ છે. પછી કયું છે કેપ્સ લોક કી, તે તમને અહીંયા જોવા મળે છે. હવે કેપ્સ લોક કીનો ઉપયોગ શું છે? જો કોઈ ઉપયોગ કર્યો હોય છે તો તમને ખ્યાલ હશે કેપ્સ લોકથી શું થાય છે. તો કે કેપ્સ લોકની અંદર તમે સ્વિચ દબાવો એટલે કીબોર્ડની ઉપર બીજા નંબરની જો લાઇટ ચાલુ થાય તો શું સમજવાનું કે તમે જે એબીસીડી લખો છો તે કેમાં લખાશે? પહેલી એબીસીડીમાં. અને જો તમે બીજી લાઇટ જે છે એ બંધ કરી દેશો તો તમને કેમાં જોવા મળશે? એ નાની એબીસીડી કે બીજી એબીસીડીમાં જોવા મળશે. પછી કયું છે શિફ્ટ કી. શિફ્ટ કી જે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો કેપ્સ લોકના બટનની જેમ જ તે. જેમ કે તમારે કોઈ સ્પેલિંગ છે તેનો પહેલો અક્ષર જ ખાલી તમારે કેપિટલ કરવો છે તો કેપ્સ લોક દબાવવા જાઓ, પછી વર્ડ લખો, પછી પાછું કેપ્સ લોક બંધ કરો, એવું કરવું કરતાં તમે શિફ્ટ કીનો ઉપયોગ કરીને પહેલો અક્ષર પણ તમે કેપિટલમાં લખી શકો છો. અને શિફ્ટ કી હોય છે તે હંમેશા તમને કેપ્સ લોક કીની નીચે આપેલી હોય છે, જે તમે અહીંયા જોઈ શકો છો. પછી તમને જોવા મળે છે બેકસ્પેસ કી. બેકસ્પેસ કી મતલબ શું હોય છે? તો કે બેકસ્પેસ કીના ઉપયોગથી તમે જે પ્રકારની લખાણ લખ્યું છે તેમાં તમારે જો ભૂલ થઈ હોય તો તમે તે લખાણને ભૂસી પણ શકો છો. અને આ એટલો સરસ ઉપયોગ થઈ જાય છે કે જેના કારણે આપણે પેન્સિલ કે ઇરેઝરની જરૂરિયાત પડતી નથી. પછી તમને કીધું છે આવી ઘણી બધી અલગ અલગ પ્રકારની સ્પેશિયલ કીઝ જોવા મળે છે, પરંતુ તમારે લોકોને એ સ્પેશિયલ કીઝનો ઉપયોગ અત્યારે કરવાનો આવતો નથી હોતો, તો આપણે બહુ કીઝને જોઈશું નહીં અત્યારે. પછી આપણને કયા છે નીચે આપ્યા હતા બે કીબોર્ડ કયા હતા, જેની અંદર તમને એક આપ્યું હતું વાયરવાળું કીબોર્ડ અને એક હતું વાયરલેસ કીબોર્ડ. વાયરલેસ કીબોર્ડની અંદર તમને એક નાની અમથી પેનડ્રાઈવ ન આવતી હોય તે પેનડ્રાઈવ જેવી એક વસ્તુ આપે છે, જે તમારે જે જગ્યાએ વાયર વગરનું કીબોર્ડ જોડવું હોય ને ત્યાં તમારે તે વસ્તુને એટેચ કરી દેવાની અથવા તો જોડી દેવાની, જેના કારણે શું થાય તો કે તમે તમારા કીબોર્ડને જે કંઈ પણ જગ્યાએ લઈ જશો તેને નેટવર્ક મળશે, એટલે શું કરશે પોતે જે કંઈ પણ કી તમે દબાવશો તે કીથી તમને જે શબ્દ આવે છે કે જે આલ્ફાબેટ આવે છે તે ટાઈપ તમને કરીને આપે છે. પછી જોવા મળે છે મોનિટર. સૌથી અગત્યનો ભાગ કહી શકાય એવું વસ્તુ કોનો? તો કે કોમ્પ્યુટરનો. કેમ કે જો આ વસ્તુ નહીં હોય તો તમે જે કોઈ પણ લખાણ લખો છો, જે કોઈ પણ વર્ક કરો છો તે તમને ક્યાંય પણ જોવા મળવાનું નથી. પછી કહ્યું છે આપણને મોનિટર વિશે માહિતી, તો કે કીબોર્ડ વડે દાખલ કરેલી માહિતીનું પરિણામ મોનિટર પર જોવા મળે છે અને માહિતીનું પરિણામ દર્શાવતું હોવાથી તેને આઉટપુટ ડિવાઇસ કહેવાય છે. કીબોર્ડ કેવું ડિવાઇસ હતું?
બરોબર, કીબોર્ડ હતું ઇનપુટ ડિવાઇસ અને મોનિટર કેવું ડિવાઇસ છે? આઉટપુટ ડિવાઇસ, બરોબર. મોનિટરનો દેખાવ તમે જોઈ શકો છો કેવો છે, તો કે ટેલિવિઝન જેવો છે, એટલા માટે તેને ટેલિવિઝન જેવો આકાર પણ કહેવાય છે. પછી કીધું છે કે મોનિટરને વીડીયુ એટલે કે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ તરીકે પણ ઓળખવામાં આવે છે. કે ભાઈ મોનિટર જે છે તે સૌથી પહેલાં આવતા ને પહેલાં વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટવાળા આવતા હતા, પછી ધીમે ધીમે પોતે ચાલુ કર્યા હતા સીઆરટીવાળા. સીઆરટી મતલબ કેથોડ રે ટ્યુબવાળા. અને પછી ધીમે ધીમે તેની અંદર ચેન્જીસ આવતા ગયા. અને જો અત્યારે તમારે લોકોને ઘરે ખ્યાલ હશે તો તમારે ટીવી હશે તો તમે જોતા હશો, તેમાં કીધું છે કે આ ટીવી એલઈડી છે. એલઈડીનો મતલબ થાય છે લાઇટ ઇમિટિંગ ડાયકોડ. અને પછી કહ્યું છે એલસીડી. આવું પણ કીબોર્ડ, આવું પણ તમને મોનિટર આવી ગયેલું છે, પણ આનો બહુ ઓછો ઉપયોગ આપણે કરતા હતા. એલસીડીનું પૂરું નામ છે લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. અને આ જે બંને ડિસ્પ્લે આવે છે તેની અંદરના કામકાજ શું હોય છે, સૌથી પહેલાં સમજીએ છીએ કેથોડ રે ટ્યુબવાળા. આની અંદર કેવું આવતું હતું તો કે તમને ખ્યાલ હોય તો આપણે ઓલી લગ્નની જાન આવતી હોય તેમાં આગળ ઓલા બેન્ડ બાજાવાળા હોય છે, તે લોકો શું કરે છે, બેન્ડ બાજા વગાડતા હોય તો તેની ઉપર ઓલા ભૂંગળા ન હોય મોટા અવાજ કરતા હોય, તેમાં આગળનો શેપ કેવો મસ્તીનો હોય છે, આમ ભૂંગળા જેવો, અને પાછળની બાજુએ તેની જોડાણ આપેલું હોય સ્પીકરનું. તો હા, બસ તેવો તે કેથોડ રે ટ્યુબની ઉપયોગ મોનિટરમાં થતો હતો. પછી તમને આપ્યું છે એલસીડી. એલસીડીની અંદર એવું હતું કે તમારી ડિસ્પ્લે આવતી હોય ને, જે COMPUTER ઉપર કાચ આવતો હોય ને કાચ, તે કાચના સાવ ખૂણાના ભાગે તમને શું આપેલું હોય, એવું પ્રકારનું લિક્વિડ હોય, જેના કારણે તમે ચિત્ર આવતા હોય ને તેમાં તમને કલર જોવા મળતા હોય. અને પછી આવ્યા એલઈડી. એલઈડીનો મતલબ થઈ જાય છે સાવ લાઇટ જ, તે એક પ્રકારની ડિસ્પ્લેમાં સાવ સ્મોલ એવી તમને પતલી પટ્ટી આપી દીધી હોય લાઇટની, જેના કારણે તમારી આંખને ખૂબ જ ઓછું નુકસાન થતું હોય છે. હા, એલસીડી અને સીઆરટી કેથોડ રે ટ્યુબની અંદર તો ખૂબ જ આંખને નુકસાન થતું હતું, પરંતુ અત્યારે એલઈડી COMPUTER અથવા તો એલઈડી ડિસ્પ્લેના કારણે તમને ખૂબ જ ઓછું નુકસાન થવા માંડ્યું છે. પછી આપણને કીધું હતું કે મોનિટર પર જોવા મળતું પરિણામ લખાણ અને ચિત્રાત્મક સ્વરૂપે જોવા મળતું જ હોય છે. તેનું કારણ છે કે ચિત્ર સ્વરૂપે આપણને જે માહિતી જોવા મળે છે તે તમે માહિતીને જોઈ શકો છો અને સમજી પણ શકો જ છો. વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો આપણો લેક્ચર. આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ, કેમ કે પછી બહુ ભણવાનું આવતું હોય તો આ પાછો વિષય એવો છે કે જેની અંદર તમને થોડા ઘણા કહેવાય ને કે કંટાળો આવવા લાગે, તો આપણે કંટાળો તો લાવવાનો નથી જ તે. તો આટલા માટે આજે આપણે આટલું રાખીએ છીએ. હવે પછી બીજો લેક્ચર આવશે ત્યારે આપણે પેજ નંબર છ થી પાછા શરૂઆત કરીશું. પરંતુ હા, તમે જે રીતે આ વિડીયોને જોવો છો અને ઘરે રહીને કામ કરો છો ને, તો તમારે તેમાં હોમવર્ક પણ આપવું પડશે મને. તો હોમવર્કની અંદર શું કરવાનું છે?
તો કે તમને કોમ્પ્યુટરના ભાગો જ્યાંથી ચાલુ થાય છે, એટલે કે પેજ નંબર ચાર ઉપરથી, પેજ નંબર ચાર ઉપરનું અને પાંચ ઉપરનું બંનેનું લખાણ તમારે મને હોમવર્કમાં મોકલી આપવાનું છે, સાથે ફોટા પાડીને. અને હા, જ્યાં સુધી સ્કૂલ ચાલુ નથી થતી ત્યાં સુધી આપણે ઘરે જ રહીને શાંતિથી આવી જ રીતે ભણતા રહેજો. આવજો મિત્રો.